આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પ્રજાશક્તિ ડેમોક્રેટીક પાર્ટી દ્વારા મહિલા સશક્તિકરણ સાથે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે 8 માર્ચના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે વિશ્વભરમાં મહિલાઓના હકો, સમાનતા અને સિદ્ધિઓને ઉજવવા માટે સમર્પિત છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે 8 માર્ચના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ દુનિયાભરના મહિલાઓના હકો, હિતો અને સમાનતા માટેની લડતને ઉજવવા માટે સમર્પિત છે. આ દિવસ માત્ર ઉજવણી માટે નથી, પણ સમાજના મહિલાઓ માટે જે પડકારો છે તેને સમજીને ઉકેલ લાવવા માટે મહત્વપૂર્ણ મંચ પણ છે. ત્યારે આજે મહિલાઓ શિક્ષણ, રોજગાર, સુરક્ષાની સાથે રાજકીય અને સામાજિક ક્ષેત્રોમાં મહિલાઓ પ્રગતિ કરી રહી છે. ત્યારે વિશ્વ મહિલા દિવસ માત્ર એક જ દિવસ માટેની ઉજવણી નથી, પણ સમાજમાં પરિવર્તન લાવવાની પ્રેરણા છે. લિંગ સમાનતા એ માત્ર મહિલાઓ માટે જ નથી, પરંતુ સમગ્ર સમાજ માટે લાભદાયી છે. જો મહિલાઓ શિક્ષિત, સુરક્ષિત અને સશક્ત બને તો આખું વિશ્વ વિકાસ કરી શકે. તે હેતુથી આજે પ્રજાશક્તિ ડેમોક્રેટીક પાર્ટી દ્વારા મહિલા સશક્તિકરણ સાથે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 300થી વધુ મહિલાઓએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. સાથે જ પ્રજાશક્તિ ડેમોક્રેટીક પાર્ટી દ્વારા આજના કાર્યક્રમને ગુજરાતની સિંહણોનું નામ આપવામાં આવ્યું હતું. સાથે જ આ કાર્યક્રમમાં મહિલા પ્રમુખ ગુજરાત પ્રદેશ દીપાબેન દોશી, ઉન્નતિબેન દેસાઈ, મુખ્ય અતિથિ ભાવિનીબેન પરમાર, મહિલા પ્રમુખ વડોદરા શહેર રાજુલાબા પરમાર, સંગઠન મંત્રી ગુજરાત પ્રદેશ સૌરાષ્ટ્ર કચ્છ મહિલા પ્રભારી સાથે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
આજ રોજ વિશ્વ મહિલા દિવસના દિવસે અમે પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીના બેનર નીચે આજે અહીંયા વડોદરા શહેરની કાર્યાલય ખાતે બહેનો માટે કેન્સર રિલેટેડ જેટલી અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો છે, સાથે સાથે એ લોકોનું અહીંયા તપાસ પણ થશે. એની જોડે અત્યારે જે મોટો મુદ્દો છે બેરોજગારી, એના માટે અમે આજે અહીંયા કંપની સાથે ટાઈઅપ કરીને આજે બહેનો માટે અહીંયા રોજગારીનો બી એક ઓપ્શન ઊભો કર્યો છે, જેથી કરીને બહેનોને રોજગારી બી મળે, પ્લસ એમની હેલ્થના રિલેટેડ એમને મેડિકલ તપાસ બી થશે અને જેટલા બહેનોને કોઈ બી ઇસ્યુ આવશે તો અમે અને અમારી ટીમ એમને છેક છેલ્લે સુધીની તપાસમાં અને એમની ટ્રીટમેન્ટમાં સપોર્ટ કરીશું. એના રિલેટેડ આજે અહીંયા પ્રોગ્રામ રાખેલ છે.
એમાં કેટલા બહેનો જોડાયા છે?
એકચ્યુઅલી એમાંથી અમે લોકોનો ટાર્ગેટ હતો કે અમે 200થી 250 બહેનને આનો બેનિફિટ આપી શકીએ, એટલે અમારો ટાર્ગેટ પ્રમાણે અત્યારે 200થી 250 બહેનો આ પ્રોગ્રામમાં જોડાઈ રહ્યા.
આ પ્રોગ્રામમાં તમે કહો છો અને જે ફ્રી કોસ્ટ છે કે કઈ?
આ તદ્દન ફ્રી ઓફ કોસ્ટમાં અમે તપાસ કરી રહ્યા છે મેડિકલ્સ બહેનોની, અને બને એટલી બહેનોને રોજગારી બી મળી રહે એના માટેના બી આજે અહીંયા પ્રોગ્રામ થઈ રહ્યા છે.
આજે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની અંદર હું દીપા મિલન દોશી, ગુજરાત અધ્યક્ષ છું, ગુજરાત મહિલા અધ્યક્ષ છું. અને અમારે આ પ્રોગ્રામ એટલા માટે લીધો કે અહીંયા કેન્સરનું ફ્રી ઓફ અમારે કેમ્પ કરવો છે. એક જે તપાસ જે કેન્સરની બહુ જ કેન્સર થાય તો એનાથી બહુ શું છે શું નહીં એના વિશે અને એની જે ટ્રીટમેન્ટ થાય છે એ બહુ કોસ્ટલી હોય છે. તો આજે અમે લોકો એક કેમ્પ એટલા માટે રાખ્યો કે અહીંયા જે તપાસ થશે એ વિના પૈસા, ફ્રી ઓફ કોસ્ટ થાય છે. તો અમે મહિલાઓને અમારા તરફથી મહિલાઓને જે ગિફ્ટ કહેવાય કે અમે આપી શકીએ કે આ કરી શકશું અમે.
કેટલા મહિલાઓ આવ્યા છે અહીંયા?
અંદાજે 200થી 250 મહિલાની અમારું છે કે ભાઈ એ લોકોને બધાની તપાસ તો અહીંયા શક્ય નથી, પણ જેટલાની શક્ય થાય એટલાની અમે તપાસ કરાવશું. અને અમે બેરોજગારી, જે બેરોજગાર છે એ લોકોને માટે પણ અમે એક રોજગારનો પ્રોગ્રામ કરશું આમાંથી.
જય માતાજી, હું રાજુલબા પરમાર. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે અહીંયા બરોડા કાર્યાલય ખાતે અમારી પાર્ટી તરફથી એક કેન્સર અવેરનેસ કેમ્પ રાખેલો છે, જેમાં બહોળી સંખ્યામાં બહેનો આવશે, અવેરનેસ પ્રાપ્ત કરશે અને એ લોકોની પોતાની સારવાર માટેની થોડી ઘણી પ્રોસેસ પણ અહીંથી એ લોકો લેશે. એ સિવાય મહિલા જાગૃતિ માટે, મહિલા ઉત્થાન માટે એ બધી અવેરનેસ અહીંયા આપવામાં આવશે મહિલાઓને.
સૌપ્રથમ તો હું ડેમોક્રેટિક મહિલા મંડળનો ખૂબ આભાર માનું છું કે જેણે મને અહીંયા ઇન્વાઇટ કર્યું અને આ મને લાગે છે ત્યાં સુધી ખરા અર્થમાં આ જ વુમન્સ ડે છે કે એક વુમન બીજી વુમન માટે ઊભી રહે અને એમની હેલ્થની આટલી બધી કાળજીની જે ચિંતા કરે છે. આ જ રીતે આગળ જેટલા આયોજનો કરશે તો હું મારા તરફથી ખાતરી આપું છું કે હંમેશા હું એ લોકોનો સાથ આપીશ, સહકાર આપીશ અને આ જ રીતે ઊભી રહીશ અને ભવિષ્યમાં પણ એ લોકો સાથે મળીને આવા સરસ કાર્ય કરે, આપણા સમાજને, આપણી બહેનોને, આપણા રાજ્યને અને આપણા રાષ્ટ્રને ખૂબ આગળ લઈ જાય એવી શુભેચ્છાઓ વુમન્સ ડેના માટે પાઠવું છું. જય હિન્દ, જય.